છે. તો મોદી સાહેબ, તમને પણ એક વાત યાદ કરાવી દઉં કે જ્યારે તમે જામનગરમાં આવ્યા હતા ને, ત્યારે અમારા બધા બહેનોના ઘરે પોલીસનો બંદોબસ્ત રાખ્યો હતો. અમારા સમાજના આગેવાનો એવું કીધું હતું કે દેશના વડાપ્રધાન આવે છે, આપણે કાંઈ આંદોલન કરવાનું થતું છે નહીં.
નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં વાત કરવાની છે ભાઈ કે નરેન્દ્ર મોદીની માતાજીનું જે અપમાન થયું છે, કોંગ્રેસ કે જેડીયુ દ્વારા બિહારના મંચ ઉપરથી જે ગાળો દેવામાં આવી છે તેને લઈને આજે ભારતમાં ખૂબ ઘર્ષણ ચાલી રહ્યું છે. ત્યારે જામનગરના આપણા આ લોકલાડીલા પારસબા રાઠોડ છે, જે ક્ષત્રિય રાજપૂતાણી અગ્રણી છે, એ જેણે નરેન્દ્ર મોદીને આડે હાથ લીધા છે. અને ખરેખર ભાઈ નરેન્દ્ર મોદી મોદીને આડે હાથ લેવા જ જોઈએ, કેમ કે પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ હતો તેને યાદ કરાવ્યો હતો. અને રાજકોટમાં જાહેર મંચ ઉપરથી પરસોત્તમ રૂપાલાએ જ્યારે ક્ષત્રિયાણો વિશે અને રાજપૂતાણીઓ વિશે ખરાબ શબ્દ, અભદ્ર ટિપ્પણી કરી હતી અને રોટી બેટીનો વ્યવહાર કર્યો એવી અભદ્ર ટિપ્પણી કરી હતી, જેના કારણે ક્ષત્રિયાણીઓ છે એનામાં ખૂબ જ રોષ ફેલાયો હતો અને ખૂબ આ સંઘર્ષ કર્યો હતો, ખૂબ આકરું આંદોલન કર્યું હતું. પણ રૂપાલાને છતાં પણ ટિકિટ આપી હતી અને રૂપાલા જીતી ગયા અને આ લોકોની હાર થઈ. તો અત્યારે જ્યારે મોકો મળ્યો ત્યારે ત્યારે બેની દીકરીની કોઈ કિંમત નથી થઈ કે બેની દીકરીઓ જે છે એ રસ્તા રોડ ઉપર ઉતરી આવ્યું હોય તો એને ઢસડી ઢસડી અને પોલીસ લઈ જતી હતી અને ખૂબ જ અપમાન કર્યું હતું રાજપૂતાણીઓનું. તો અત્યારે ભાઈ ખરેખર આ યોગ્ય છે કે એને પણ આ ભોગવવું જ પડે. તો આવો પારસબાનો આખો વીડિયો આપણે આગળ જોઈએ.
જય માતાજી, જય ભવાની. હું જામનગરથી રાઠોડ પારસબા. આજે એક મોદી સાહેબનો વિડીયો જોયો, બહુ દુઃખ થયું એવું. અને મોદી સાહેબ એવું કહે છે કે મારા માતાશ્રીને કોંગ્રેસના મંચ ઉપરથી ગાળો દેવામાં આવી કે જેમનું રાજકારણમાં કાંઈ લેવું નકર દેવું છે. તો મોદી સાહેબ, તમને પણ એક વાત યાદ કરાવી દઉં કે જ્યારે તમે જામનગરમાં આવ્યા હતા ને, ત્યારે અમારા બધા બહેનોના ઘરે પોલીસનો બંદોબસ્ત રાખ્યો હતો. અમારા સમાજના આગેવાનો એવું કીધું હતું કે દેશના વડાપ્રધાન આવે છે, આપણે કાંઈ આંદોલન કરવાનું થતું છે નહીં, આપણે વાંધો છે રૂપાલા હારે. અને અમે એક માગણી રાખી હતી કે એની ટિકિટ રદ થાય. ત્યારે અમે ક્ષત્રિય અને બહેનો રોડ વચ્ચે ઢસાણા હતા, પોલીસને આગળ કરી દેવામાં આવ્યા હતા, અમારી માન અમારી પાઘડીઓને ઉલારવામાં આવી હતી. એટલું જોરદાર આંદોલન થયું હતું. અને રૂપાલાને ત્યારે કાંઈ પણ એકેય વાતની સજા ન મળી. ત્યારે પણ અમે માતા બહેનો રોયા હતા. તમારા માતાશ્રીને કીધું એનો અમને બહુ દુઃખ છે, જે કીધું હોય એને, પણ આ બધું રાજકારણ બંધ કરો તો સારું.